મિત્રો, તમે ખૂબ જ ભાગ્યશાળી છો કારણ કે તમે દેવી લક્ષ્મીથી પ્રેરિત થઈને આ વિડિયો પર ક્લિક કર્યું છે. જય માતાજી મિત્રો, તમારી પોતાની ચેનલ we are મીડિયામાં તમારું ખૂબ સ્વાગત છે. માતા ભગવતી દુર્ગાના આશીર્વાદ તમારા અને તમારા સમગ્ર પરિવાર પર હંમેશા બન્યા રહે. મિત્રો, આપણા ધાર્મિક ગ્રંથોમાં પીપળના વૃક્ષની પૂજા ખૂબ જ ફળદાયી માનવામાં આવી છે. પીપળના વૃક્ષમાં તમામ દેવી દેવતાઓનો વાસ માનવામાં આવે છે. તેમાં ભગવાન વિષ્ણુનો પણ વાસ હોવાનું માનવામાં આવે છે. જો આપણે આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ, એટલે કે અમાવસ યા તિથિ પર, અને પીપળાને લગતા કેટલાક ઉપાય કરીએ તો ચોક્કસપણે આપણી જે પણ ઈચ્છા હોય તે પૂરી થાય છે. જો આપણે કોઈ મોટામાં મોટા સંકટમાં પણ ફસાયેલા હોય તો પછી ભલે આપણે ગમે તેટલી મોટી મુશ્કેલીમાં હોઈએ, પછી ભલે પૈસાની તંગી હોય, ધંધો નથી વધી રહ્યો, પરિવાર નથી વધી રહ્યો, પૈસા કોઈ રીતે નથી આવી રહ્યા, જો આપણે પૈસાની અછતનો સામનો કરી રહ્યા હોઈએ અથવા દેવામાં ડૂબેલા હોઈએ અથવા દુશ્મનોથી ઘેરાયેલા હોઈએ, તો આવી સ્થિતિમાં પણ જો આપણે પીપળના વૃક્ષની પૂજા શરૂ કરીએ અને અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા શરૂ કરીએ તો આપણી સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, શાસ્ત્રો આધારિત આ માહિતી ખૂબ જ જ્ઞાનવર્ધક છે, તેથી જ વિડિયો અધવચ્ચે છોડવાની ભૂલ ન કરો, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ખતરનાક સાબિત થાય છે. અને વિડિયો અડધો છોડીને દેવી લક્ષ્મીનું અપમાન ન કરો, ત્યાંથી જ વિડિયો છેલ્લે સુધી જુઓ. આ પીપળનું ઝાડ છે. ધાર્મિક ગ્રંથોમાં તેનું ઘણું મહત્વ છે. અમાવસ્યા તિથિનું ધાર્મિક શાસ્ત્રોમાં પણ તેનું ખૂબ જ મહત્વ છે. આ દિવસે કરવામાં આવેલ કોઈ પણ ઉપાય ક્યારેય વ્યર્થ જતો નથી અને તેનું ફળ આપણને ખૂબ જ જલ્દી મળે છે. આ દિવસે આપણે જે પણ શુભ કાર્યો કરીએ છીએ, જે પણ સારા ઉપાયો અપનાવીએ છીએ, તેનાથી આપણે આપણા ભાગ્યને બદલી શકીએ છીએ. ભાગ્યમાં પરિવર્તન લાવવા માટે તેઓ ખૂબ જ ઝડપથી તેમની અસર દર્શાવે છે. તો આપણે આ દિવસે કેવી રીતે પૂજા કરવી જોઈએ, એટલે કે અમાવસ્યા તિથિ પર ખાસ કરીને પીપળનું વૃક્ષ, જેથી આપણા જીવનમાં સંપત્તિ, સમૃદ્ધિ અને કીર્તિ આવે, પ્રતિષ્ઠામાં વધારો થાય, સમાજમાં આપણી પ્રતિષ્ઠા વધવી જોઈએ અને તેની સાથે આપણા પૂર્વજોના આશીર્વાદ મેળવવું જોઈએ. અને જ્યારે આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળે છે તો આ બધી વસ્તુઓ, બધી સમસ્યાઓ ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જાય છે. યા ઘરમાં સુખ સમૃદ્ધિ છે, ઘરમાં ધન અને વૈભવ છે. પીપળના વૃક્ષના આગમનથી તમામ સુખ સુવિધાઓ આવે છે. પરિવારમાં રોગનો સંગ્રહ નથી થતો અને કોઈ પણ પ્રકારના ઝઘડા થતા નથી. જો આપણા ઘરમાં પિતૃદોષ છે, તેથી જ્યારે આપણે પીપળના વૃક્ષની પૂજા કરીએ છીએ ત્યારે પિતૃદોષ દૂર થઈ જાય છે. પિતૃદોષની કૃપા આપણા પર વરસવા લાગે છે, જેના કારણે આ બધી સમસ્યાઓ દૂર થઈ જાય છે. પીપળના ઝાડની કૃપાથી આપણને સંતાન પ્રાપ્તિ થાય છે અને આપણી શક્તિ વધે છે. તેથી આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. હું તમને આ વિડીયોમાં તે કેવી રીતે કરવું તે જણાવવા જઈ રહી છું. આ ખાસ ઉપાય કરવા જોઈએ જેથી કરીને આપણી સમસ્યાઓ દૂર થાય, આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળે અને ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ રહે. આ દિવસે પીપળના વૃક્ષની પૂજા કેવી રીતે કરવી જોઈએ? મિત્રો, અમાવસ્યાના દિવસે સૂર્યોદયના થોડા સમય પહેલા ઉઠવું જોઈએ અને સ્નાન વગેરે કર્યા પછી પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. પીપળના ઝાડના મૂળમાં પાણી અર્પણ જોઈએ. સૂર્યાસ્ત પછી તરત જ પીપળના વૃક્ષની પૂજા કરવી જોઈએ. મોડી રાત્રે પીપળના ઝાડ નીચે ન જવું જોઈએ. તેની પાછળ વૈજ્ઞાનિક પુરાવા છે. કારણ એ છે કે પીપળનું ઝાડ ઘણો ઓક્સિજન આપે છે, જેના કારણે રાત્રે પીપળના ઝાડ નીચે ન જવું જોઈએ. તેથી આજે એટલે કે અમાવસ્યાના દિવસે પીપળના ઝાડ નીચે સરસવના તેલનો દીવો પ્રજ્વલિત કરવો જોઈએ, સુગંધિત ધૂપ સળગાવવો જોઈએ, હળદર અને કુમકુમનો ઉપયોગ કરવો જોઈએ. તૂટેલા ચોખાનો પૂજામાં ક્યારે ઉપયોગ ન કરવો જોઈએ. તેથી તમે ચોખાના આખા દાણા અને ફૂલો લઈ શકો છો. તમે પીળા ફૂલ અથવા લાલ ફૂલો લઈ શકો છો અને તેની સાથે તમે પીપળના વૃક્ષની પૂજા કરી શકો છો. પીપળના ઝાડના મૂળમાં સાકર મિશ્રિત મધુર પાણી પીપળના ઝાડને અર્પણ કરવું જોઈએ. જળ અર્પણ કર્યા પછી પીપળના ઝાડના મૂળમાં થોડી ખાંડ અથવા ગોળ પ્રસાદ તરીકે ચઢાવો અને તે પછી પીપળના ઝાડની અગિયાર પ્રદક્ષિણા કરો. મિત્રો, પરિક્રમા કરતી વખતે તમારે તમારા મનમાં આ ભાવના રાખવી જોઈએ કે મને મારા પૂર્વજોના આશીર્વાદ મળશે. મિત્રો, જો એકવાર આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળે તો આપણા જીવનના તમામ બગડેલા કાર્યો સારા થવા લાગે છે. આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ મળે છે તો જ આપણને દેવી દેવતાઓના આશીર્વાદ મળે છે. પછી ભલે આપણે ગમે તેટલી પૂજા કરીએ, જો આપણને આપણા પૂર્વજોના આશીર્વાદ ન મળે તો આપણા પૂર્વજો આપણાથી નારાજ થઈ જાય તો આપણને આપણી કોઈપણ પ્રાર્થનાનો લાભ મળતો નથી. તેથી આપણા પૂર્વજોને પ્રસન્ન કરવા માટે આપણે સમયાંતરે ઉપાય કરતા રહેવું જરૂરી છે. આ માટે આપણે દર મહિને અનુષ્ઠાન કરતા રહેવું જોઈએ. અમાવસ્યા તિથિ પિતૃઓ માટે ખાસ છે. આ દિવસે આપણે કેટલાક ખાસ ઉપાય કરવા જોઈએ. અગાઉ પણ મેં એક વિડિયો અપલોડ કર્યો છે, તમે જોશો કે પૂર્વજોના આશીર્વાદ કેવી રીતે મેળવી શકાય છે. હવે હું તમને કહી રહ્યો છું કે પરિક્રમા કરતી વખતે પીપળના વૃક્ષની પૂજા કેવી રીતે કરવી અને પિતૃઓના આશીર્વાદ લેવા. તમારે તમારા પૂર્વજોના આશીર્વાદ લેવા જોઈએ અને તેમની પાસે પ્રાર્થના કરવી જોઈએ કે તેઓ અમને આશીર્વાદ આપે અને અમારી સમસ્યાઓ દૂર કરે. જો તમે આ કરો છો તો તમને થોડા જ સમયમાં લાભ મળવા લાગશે. મિત્રો, બહુ જલ્દી આપણા પૂર્વજો ખુશ થઈ જશે. અમે તેમના બાળકો છીએ, તેથી તેઓ લાંબા સમય સુધી અમારા પર ગુસ્સે રહેતા નથી. અમને તેમના આશીર્વાદ બહુ જલ્દી મળે છે અને અમારી સમસ્યાઓ દૂર થવા લાગે છે. અમાવસ્યા પર પીપળના વૃક્ષની પૂજા કરવાથી શું ફાયદો થાય છે? એનાથી આપણને કઈ રીતે ફાયદો થઈ શકે? પીપળના ઝાડની પૂજા કરવાથી શું ફાયદો થાય છે? મિત્રો, અમાવસ્યા તિથિ પર પીપળના વૃક્ષની પૂજા કરવાથી અપાર સુખ, કીર્તિ અને સમૃદ્ધિ મળે છે. સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થાય. જો અમાવસ્યા પર પીપળના વૃક્ષની પૂજા કરવામાં આવે તો તે આપણને અપાર ધન અને સમૃદ્ધિ આપે છે. એવું થાય છે, પણ પૂજા કેવી રીતે કરીએ? મેં તમને આજે પદ્ધતિ જણાવી છે. અમાવસ્યા તિથિએ તમારે પીપળના ઝાડ નીચે બેસીને પૂજા કરવી જોઈએ. જો તમે કોઈ સમસ્યાથી ઘેરાયેલા છો અથવા ઘણી મુશ્કેલીનો સામનો કરી રહ્યા છો, પછી ભલે તે રીઢની કટોકટી હોય, તમે આર્થિક સંકટનો સામનો કરી રહ્યા હોવ કે પછી તમે દુશ્મનોથી ઘેરાયેલા હોવ, તમે તમારા મનમાં કોઈપણ પ્રકારની સમસ્યા લઈને જઈ રહ્યા છો અને જો તમે પરેશાન છો, તે પછી તમારે અમાવસ્યાના દિવસે પીપળના ઝાડ નીચે જવું જોઈએ અને ત્યાં બેસીને હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. તમારે ચાર મહિના સુધી હનુમાન ચાલીસાનો પાઠ અમુક સમય માટે એકવીસ વાર કરવો જોઈએ, જેટલી વાર તમે કરી શકો. જો તમે તેનો પાઠ કરો છો તો તમે ધીમે ધીમે તે સમસ્યા અને સંકટમાંથી બહાર આવવાનું શરૂ કરો છો. તમને માર્ગ શોધવાનું શરૂ થાય છે. તમને પિતૃઓના આશીર્વાદ અને કૃપા મળવા લાગે છે. અમાવસ્યા તિથિએ પીપળાના ઝાડ નીચે ચડાવવામાં આવે છે. આપણે સરસવના તેલનો દીવો પણ પ્રગટાવવો જોઈએ અને તેની આસપાસ સાત પરિક્રમા કરવી જોઈએ. તેનાથી આપણી ઈચ્છિત ઈચ્છા પૂરી થાય છે. તમારા મનની કોઈ પણ ઈચ્છા પૂર્ણ થશે. અમાવસ્યાના દિવસે પીપળના ઝાડ નીચે દીવો પ્રગટાવો. અગ્નિ પ્રગટાવ્યા પછી તમારે પાંચ પ્રકારની મીઠાઈઓ ચડાવવી જોઈએ. તેનાથી પિતૃદોષમાંથી મુક્તિ મળે છે અને પિતૃદોષ દૂર થાય છે. મેં તમને હમણાં જ કહ્યું છે કે તેનાથી મુક્તિ મેળવવાના કેટલા ફાયદા છે.
પિતૃદોષમાંથી મુક્તિ મળે, આપણા બગડેલા કામો થવા લાગે, નોકરી ધંધામાં પ્રગતિ થાય, ઘરમાં સંતાન વધે, ઘરમાં થતા ઝઘડા પ્રેમમાં ફેરવાઈ જાય છે, રોગો અને પીડા દૂર થાય છે. આ સિવાય વ્યક્તિ દ્વારા કરવામાં આવતા ખર્ચમાં ઘટાડો થાય છે. જ્યારે પૈસા આવે છે અને રહેતા નથી. ઘરના ઘણા લોકોને એવી ફરિયાદ હોય છે કે પૈસા તો ઘણા આવે છે પણ ઘરમાં રહેતા નથી અને કોઈને કોઈ રીતે ખર્ચ થઈ જાય છે. તે ખર્ચ થાય છે, પછી ભલે તે બીમારી, કોર્ટ કેસો કે યાદો પાછળ ખર્ચવામાં આવે, પરંતુ તે ખર્ચ થાય છે. તેના માટે શ્રેષ્ઠ ઉપાય એ છે કે તમે અમાવસ્યા તિથિના દિવસે પીપળના ઝાડની પૂજા કરવાનું શરૂ કરો. જો તમે દરેક અમાવસ્યા તિથિના દિવસે પૂજા કરો છો પીપળનું વૃક્ષ યોગ્ય વિધિઓ સાથે, તો મારો વિશ્વાસ કરો, તમારી સમસ્યા ભલે ગમે તે હોય પરંતુ તે ખૂબ જ જલ્દી સમાપ્ત થઈ જશે. અને જો તમે પીપળના વૃક્ષની પૂજા કરવાનું શરૂ કરો તો તમે ફરીથી તમારા ઘરમાં સુખી, સમૃદ્ધ અને સંતોષી જીવન જીવવા લાગશો. મિત્રો, એક ખૂબ જ સરળ તર્ક છે કે પીપળના વૃક્ષની પૂજા કરવાથી તમામ દેવી દેવતાઓની પૂજા થાય છે, આપણને આશીર્વાદ મળે છે. આ સિવાય આપણને આપણા પૂર્વજોની કૃપા મળે છે. આમાં કોઈ અંધશ્રદ્ધા નથી. આ કાર્ય પૂર્ણ શ્રદ્ધા અને નિષ્ઠાથી કરવું જોઈએ. મનમાં કોઈ શંકા ન હોવી જોઈએ કે આનાથી કંઈ થશે નહીં. જો તમે આ ઉપાય કરો છો તો મારો વિશ્વાસ કરો, તમારું ભાગ્ય બદલાતા વધુ સમય નહીં લાગે. તમને સમાજમાં સન્માન મળશે, તમને તમારા પરિવારમાં સુખી અને સમૃદ્ધ વાતાવરણ મળશે, તમારી દરેક ઈચ્છાઓ પૂરી થશે જે તમે એ ઈચ્છાઓને કારણે અત્યાર સુધી સામનો કરી રહ્યા હતા. તમે તેનાથી પરેશાન છો, તે બધી સમસ્યાઓ દૂર થઈ જશે. હું આશા રાખું છું કે આજના વિડિયોથી તમને ચોક્કસ ફાયદો થશે. તમારે આ ઉપાય દર મહિનાની અમાવસ્યાના દિવસે કરવો જોઈએ, તેનાથી તમને ચોક્કસ ફાયદો થશે. મિત્રો, શાસ્ત્રો અનુસાર અમે તમને ઉપાયો જણાવતા રહીશું. જો તમે પણ પીપળાના વૃક્ષની પૂજા કરો છો તો કમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી ચોક્કસ લખો. સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. વિડીયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ આભાર.